યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂના વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, સદગુરુ નિરાત મહારાજ કી જય, જવનરામ મહારાજ કી જય, સદારામ મહારાજ કી જય, સંત સમાજ કી જય. વાહ, આજે તો જાણે જનક રાજાની સભા હોય ને એવું તો જાણે માહોલ લાગે દેખાય છે. બધા ગુરુમુખીની સભા છે, બ્રહ્મજ્ઞાનીઓની સભા છે. કે ભવ જલ મેં બહી જાત હુતે જીન કાઢ લિયો અપનો કરી આદુ, और સંદેહ મિટાઈ દિયા સબ કાનને કેર સુનાઈ કે નાદુ, પૂરણ બ્રહ્મ પ્રકાશ કિયો પુની છૂટી ગયો સબ વાદ વિવાદુ, એસી કૃપા કરી હમ ઉપરે સુંદર કે ઉર હે ગુરુ દાદુ. સતગુરુ મહારાજે એવી કૃપા કરી છે. સરસ અમને જેમ ગોવિંદભાઈએ કીધું, આ કોણથી જ્યાં સુધી સંભળાય છે ને ત્યાં સુધી બધું નકામું છે. આજે આ કોણથી સંભળાય છે ને ત્યાં સુધી બધું નકામું છે. એમાં તો આખા ભગતે એક સપ્પો ગાયો છે કે કથા સુણી સુણી ફૂટ્યા કોણ, તોય ના થયું બ્રહ્મ જ્ઞાન. વધળો સસરો સરગટ વહુ, કથા ચોભળવા ચાલ્યા સૌ, કહ્યું કશું ને કર્યું કશું, ઓખનું કાજળ ગાલે કશું, ઊંડો કુવો ને ફૂટેલી બોક, આ સોભળ્યું શીખ્યું સર્વે ભોગ. આ કોણ કથા ઓભળી ઓભળી બધું ઓભળી ઓભળીને ફૂટી ગયેલા છે. ઓનાથી આ ઓનાથી સંભળાય, એનાથી કઈ વળે એવું નથી.
સત્સંગ સાંભળવા માટે એક એવો ભીતરમાં કાન છે, એ કાન ખોલાવા માટે સદગુરુ પાસે જવું પડે છે, તો ભાન થાય છે અને પછી સત્સંગની વાત સમજાય છે. એમનેમ સત્સંગની વાત સમજાતી નથી. અને એમનેમ સત્સંગ સાંભળવા બેસીએ ને તો પેલું ઓખનું કાજળ ગાલે ઘસ્યા જેવું કરી નાખે, ઓખે ઘસવાનું કાજળ ગાલે ઘસી નાખે. એમ સત્સંગમાં સંતો કહી રહ્યા છે કંઈક અને આપણને સમજાય છે કંઈક. બોલવાથી બગડી જાય અબોલા કેમ રેવાયો છે. શું કે છે? બોલવાથી બગડી જાય પણ અબોલા કેમ રેવાય? આ સંતોના શબ્દો છે. પણ ભીતરની વાત કે બોલવાથી બે ઘડી જાય, બગડી જાય નહીં, બોલવાથી બે ઘડી જાય, અબોલા શા માટે બેહી રહ્યો છો? સંતોની ભાષા આવી છે. આ સંતોની ભાષા સમજવા માટે ભીતરના કાનથી સાંભળવાની જરૂર છે ને એ કાન સદગુરુ ખોલે છે. એવી શાન કરીને ભાન નામનો કાન ખુલ્લો મૂકે છે, તાણી સત્સંગની વાત સંભળાય છે. એટલે બાપુ સાહેબ ગાયકવાડને કહેવું પડ્યું છે, એ એવો ભક્તિ ભેદ છે ભારી, અરે ભારી રે, એ કોક જ વિરલા એનો ભેદ લે. એ તમે સોભળેલું ને જોયેલું બધું જૂઠું જૂઠું જૂઠું, અરે જૂઠું. આ અત્યારે આ વખતે આપણે જોઈ રહ્યા બધું જૂઠું જોઈ રહ્યા છે. આ કોનાથી સોંભળી રહ્યા? બધું જૂઠું સોંભળી રહ્યા છે. એ તમે દીઠેલું સાંભળેલું સર્વે જૂઠું જૂઠું જૂઠું, અરે જૂઠું રે. એ આવા અનુભવી સંતો તમને હાચું કહે, એ એવો ભક્તિ ભેદ છે ભારી. ગંગા જમનામાં નાહ્યા થકી અને પાપી પાવન થાય, પણ કડવી તુંબડીને માય જબકોળી જોવો એની કડવાશ કદી નહીં જાય. વાપર્યું ખરા કે ગંગામાં નર્મદામાં નાહવાથી પાપીઓ પાવન થાય? હોભળી હોભળીને દોડ્યા.
હોભળી હોભળી એટલે આપણને કોઈ મેળ પડ્યો નહીં. પણ સંતની ભાષા શું કે છે? કઈ ગંગા ને કઈ નર્મદામાં નાવાથી પાવન થવાય છે? અરે કાયામાં પ્રગટ ગંગા, સીધ ફરો છો પંથ પાળા રે સંતો, ફેરો નામની માળા. એ રે ગંગામાં તમે અખંડ નાહી લ્યો. એ રે આ ગંગાની વાત કરી રહ્યા છે સંતો, તો આપણે વળ્યા છીએ બીજી વાત. એ રે ગંગામાં તમે અખંડ નાહી લ્યો, મત જાઓ નદીઓ કે નાળા રે સંતો, ફેરો નામની માળા. આગળ કોઈ સગવડો નથી આવા પંખાની, મચ્છર પડે તો એને મચ્છરમાંથી ઉગરવા માટેના કોઈ ઉપાય, એક ઉપાય હતો, ધુવાડો કરીને મચ્છર બહાર કાઢતા ને તો લેબડાનો જેવો ધુવાડો કરતા ને મચ્છર બહાર ભાગી જતા. પણ આ તો યુગ બદલાણો, સમય બદલાણો, એટલે નવી નવી ખોળીઓ થઈ, પૃથ્વી ફાડીને ઘણા ખનીજો બહાર કાઢ્યા, કે સૂર્યચંદ્ર સુધી બધી તપાસ લાયા, આવી આવી ખોળીઓ થઈ. કછવા જલાઓ મચ્છર ભગાવો, હે તાત્કાલિક કેવા ઉપાય. કલયુગમાં કલયુગમાં ઉપાય તરત છે. એ તો પેલા પાંચ પાંચ હજાર વર્ષના, સાઠ સાઠ હજાર વર્ષના લોબા આયખા હતા, એ કદાચ કોક કરતા હશે, એના માટે કોક ઘણી મહેનત હશે, પણ ના, અહીં તો કળિયુગમાં કઈ કાળમાં સમય અલ્પ છે, વહેલી કરજો વાર. જપ તપ કે સાધનાઓ ના હો શકે કેવલ નામ આધાર. જપ તપ ને સાધનાઓ તીર્થ એ કરવું આર્યો આ કલયુગમાં પચાસ સાઠ વર્ષના આયખામાં ના થઈ કે. હે આગળ કદાચ લોબો આયુષ હશે એ કરતા હશે, પણ આપણે આ ટૂંકા આયખામાં તો આ સમયનો જે ઉપાય છે એ ઉપાય ખોલવાની જરૂર છે કે આ સમયે ભગવાનને મેળવવાની, આ સમયે આત્માને ઓળખવાની, આ સમયે પ્રભુ પ્રાપ્તિનો સો માર્ગ આ સમયનો છે. એ સમયનો માર્ગ આજના એ સંતો બતાવી રહ્યા છે. એક નામ જગાડો ઓર સબ ભ્રમણા ભગાડો. જેમ કછવા જલાવો મચ્છર ભગાવો, એમ એક નામ જગાડો ને ભ્રમણાઓ બધી ભગાડો. અહીં હમણાં સરસ મહારાજે વાત કરી, લોબા લોબા પ્રશ્ન કર્યા, પણ આપણે સત સમજવું છે કે આ મહારાજ બોલ્યા એ સમજવું? એક વાત કરો, હે.
હા, એ પ્રશ્ન જ છે.
બધા એમના કે પ્રશ્નો જ છે, પણ એમના પ્રશ્ને પ્રશ્ને સત સમજવાની વાત આવી.
હવે
સત કોણ સમજાવે? હે, સો કે શકુની દશાએ જાતો, આપણે શું જોવું છે એમાં? પણ આપણે તો સત સમજવું છે કે આમાં સત છે શું?
હરી
બસ સત સમજો એટલે પેલા બધા ગપ. હે મહારાજ, આપણે તો સત સમજવું છે.
સત.
એમ સત વાત શું છે, સત્ય વાત શું છે? સત્ય એક પરમાત્માનું નામ છે, એને જાણી લેવાની જરૂર છે. અને એ નામ કયું નામ છે? એ નામ એક એવો અક્ષર છે કે એને જાણી લેવાની જરૂર છે. અને એ નામ ક્યાં મળે છે, શું ભાવે મળે છે, કેવી રીતે મળે છે? કોલેજમાં દાખલ થવું હોય તો એનું જે કંઈ થતું હોય ચૂકતો તાણે દાખલ થવાય છે. એમ એનું શું ચૂકવવું પડે છે એ બધું સંતને પૂછી પૂછ્યા વગર મેળ આવે એવો નથી. એમનો સરસ ગોવિંદભાઈએ કીધું હતું કે કંઈક પૂછો. આપણા પ્રશ્નો જો જીવતા હોય ને તો આપણને જવાબ જીવતો મળે. હે, પણ આપણા પ્રશ્નો જ મરેલા હોય તો, હે મહારાજ, આપણા કઈ પ્રશ્નો મરેલા હોય તો જવાબ એ મરેલો જ હોય પછી. પણ એવા જીવતા પ્રશ્નો કરો, જેમ કે આ સંતોનું છે ને કાળજું ખાવું ને તાણે મેળ પડે એમ છે. જેમ પાંડવો પેલું બાપનું કાળજું ખાવા બેઠા હતા ને, એમ હોમે બેસીને કાળજું એમનું ખાવું પડશે. પૂછી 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 સત્ય સમજવાની કોશિશ કરવાની છે કે સત્ય શું છે એ જાણી લેવાની જરૂર છે. કેમ કે સત્સંગ એ લોબો નથી, સત્સંગ ઘણો લોબો નથી. સત્સંગ તો એક ટૂંકો છે, સહેલો છે સત્સંગ. મોજ કરી ગુરુદેવે દયા કરી, શબ્દ સુનાય કહ્યો હરિ મેરો. જ્યાં રવિ કે પ્રગટે નિશી જાત સુ દૂર કિયો બ્રહ્મ ભાન અંધેરો. કાયક વાચક માનસ હું કરી હે ગુરુદેવ હી વંદન મેરો. સુંદર દાસ કહે કર જોડી દાદુ દયાલ કો હું ચેલો. સતગુરુ મહારાજ એક એવું વાક્ય બતાવે છે. પેલા પેલા ભણતર બહુ સારું હતું, એટલે મોય એવા ઉખાણા આવતા, એવા ઉખાણા આવતા કે છતાં પલંગી ભય ઊંઘે ઘોડો ઘાસ ન ખાય.
હમ હમ.
છતાં પલંગી ભય ઊંઘે ઘોડો ઘાસ ન ખાય. ભર ઉનાળે ઘર પડે તો કહો ચેલા કેમ થાય?
ત્રણ બાબતો અલગ અલગ છે, પણ એક જ શબ્દની અંદર જવાબ કરવાનો છે. બાબતો અલગ અલગ છે કે છતાં પલંગ આખો છે ને ભોય ઊંઘવું પડે છે, આનું કારણ શું? ઘોડો ઘાસ ખાતો નથી, આનું કારણ શું? અને કદાચ ચોમાસામાં તો ઘર પડે, પણ ભર ઉનાળે ઘર પડે, આનું કારણ શું? આ એક જ વાક્યની અંદર જવાબ કરવાનો છે કે પાયા વિના આખો પલંગ છે પણ એક પાયો ના હોય તો, ઘોડાને આખો દાડો પાયો ના હોય તો, અને ઘરનો પાયો ના હોય તો પડે. એમ સમસ્યાઓ માનવ જીવનની તમામે સમસ્યાઓ સમસ્યાઓ બધી અલગ અલગ છે, પણ સદગુરુ મહારાજ પાસે એવું વાક્ય છે કે એ બધી સમસ્યાઓનો ઉકેલ એક જ શબ્દથી આવી જાય. તમામે તમામ સમસ્યાઓ, સમસ્યાઓ ભલે શારીરિક હોય, સમસ્યાઓ ભલે આર્થિક હોય, સમસ્યાઓ ભલે દૈવિક હોય, સમસ્યાઓ ભલે રાજનૈતિક હોય કે સામાજિક હોય કે આર્થિક હોય, બધી સમસ્યાઓનો ઉકેલ એટલે સદગુરુનું મહાવાક્ય. તમામે તમામ સમસ્યાઓનો ઉકેલ એટલે સદગુરુનું મહાવાક્ય. એટલે મોજ કરી ગુરુદેવે દયા કરી શબ્દ સુનાય કહ્યો હરિ નેરો. એવો સદગુરુ મહારાજે શબ્દ સુનાયો અને નેરો એટલે ભેળો. હું ને પરમાત્મા ભેળા છીએ, જુદા નથી. હું ને પરમાત્મા, મારું સ્વરૂપ એવું છે ને પરમાત્માનું સ્વરૂપ એવું છે કે અમે બે ભેળા છીએ. આવો સદગુરુનું મહાવાક્ય છે, આવું સદગુરુનું એક એવું નામ આપે છે. એ નામ જાણવાથી તમામે તમામ સમસ્યાઓનો ઉકેલ આવી જાય છે. માટે હમણાં કે સરસ વાત થઈ કે સંતના દર્શન દુર્લભ છે. સંતના દર્શન દુર્લભ છે. હોમે બેહી રહ્યો હોય તો એ દર્શન થતું નહીં એમ કેવું છે. દુર્લભની અર્થ શું થાય કે હોમે બેહી રહ્યો હોય તો એ દર્શન થતા નથી એમ મારું કેવું છે. પરમાત્મા હોમે બેહી રહ્યો હોય તો એ દર્શન થતું નથી, એ વાત સમજવાની કે સંતોનો કોઈ પાર નથી. સંત આપણા ભેળા ઊંઘી રહેતા હોય છે, સંતો આપણા ભેળા રહેતા હોય છે, પણ દર્શન થતા નથી. આપણે કેવલ પ્રદર્શન કરવાનું, આ જગતનું પ્રદર્શન કરી રહ્યા છીએ, દર્શન કરતા નથી. આ આ જગતનું જો દર્શન થાય ને તો પ્રદર્શન મટી જાય. અને આ જગ આ જગત રહ્યું એ જ જગદીશનું સ્વરૂપ છે. આ જગત રહ્યું એ જ જગદીશનું સ્વરૂપ છે. બીજે ક્યાંય મંદિર તારું ઈશ્વર રૂપાળું સુંદર સર્જન હારા, પલ પલ તારા દર્શન થાય પણ કોઈ દેખે દેખન ભલે. આમ આ દ્રષ્ટિમાંથી પરમાત્મા હટે જ નહીં. આવી સદગુરુની શાન છે. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દે. એવી દ્રષ્ટિ, નવી દ્રષ્ટિ, નવી સૃષ્ટિ કે એક એક સેકન્ડ પણ પરમાત્મા આ દ્રષ્ટિમાંથી હટે નહીં, એનું નામ દર્શન. ક્યાં જુઓ ક્યાં જુઓ ત્યાં મારું નથી કાંઈ, જે છે તમામ તારું, હું હું કરું સાને, અણુ અણુ ધામ તારું, મારું નથી કાંઈ. એ હું કયો હતો પહેલા તે હવે અસ્તિત્વ હોય મારું. પોતાને મટી જવું પડશે. એ હું કયો હતો પહેલા, આપણે પહેલા કયો હતા? હું કયો હતો પહેલા તે હવે અસ્તિત્વ ઊભું થયું મારું, હું પણ થયું વચમાં, એ તો છે કામ તારું, મારું નથી કાંઈ, જે છે તમામ તારું. તો પોતે મટી દો ને કે ભગવાનને મટાડી દો, એક વાત કરો તો મેળ પડે એવો છે, નકે મેળ પડે એવો બે નો તો મેળ આવે એવો છે ને. કો તો તરબૂચ ચપ્પા ઉપર ફેંકો ને કે ચપ્પુ તરબૂચ ઉપર ફેંકો, હે કાપવાનું તો છે કે હે કો તો તરબૂચ ચપ્પા ઉપર ફેંકો નકે ચપ્પુ તરબૂચ ઉપર ફેંકો, તો મેળ આવે એવો.
તો પાર આવે એનો તો પાર આવે.
એ બોલે તું બોલાવે તું, ચાલે તું ચલાવે તું, આ બધા રૂપ ગુણ તારા અને પ્રભાત નામ તારું, મારું નથી કાંઈ, જે છે તમામ તારું, મારું નથી કાંઈ. એટલે આમાં કો તો પરમાત્મામાં ભળી જવાની જરૂર છે, ને કે કો તો પરમાત્માને આપણી માં જ ભળવી જોઈએ.
તો મેળ આવે એવો છે. માટે આ સત બાબત આજે પણ હજી જ્યારે કૃષ્ણ પરમાત્માએ અર્જુનને સમજાવી ને એની એની એ જ વાત આજે આપણને સંતો સમજાઈ રહ્યા છે. પણ આપણે આપણી તૈયારી કરી અને આપણું પાત્ર તૈયાર કર્યું, નકે અભિલાષાઓ બધી વ્યર્થ જશે જો પાત્રતા નહીં હોય પાસે. સેવક બન્યો સંસારમાં ને સુખ ચાહના વિચારે, પણ સેવા વિના વસી થશે જો પાત્રતા ના હોય પાસે. હે, ગામમાં સરપંચ થાય ને કઈ સેવા ના કરે તો પછી એનું વાસી થાય કે. હે, આદત પડી વ્યસનની, થતી પાયમાલી ધનની, અમીરી બધી એની રીસાશે જો પાત્રતા ના હોય પાસે. પાઈ પાઈ ભેગી કરીને બની ગયો લોભિયો ફરતો, એ તો અબજતથી ગામમાં ગવાશે જો પાત્રતા ના હોય પાસે. અમીર મહારાજ તો મુંબઈમાં ભજન કરેલા છે, પણ મારે રજાના દિવસે એકલા ફરવાની ટેવ. મલાડ ને ગોરેગાંવ વચ્ચે રોણી સતી માર્ગ છે. મહારાજ રોણી સતી માર્ગ છે, બે કલાક એ માર્ગ ઉપર ફરી આવું, કેમ કે અહીંયા જૂના પુસ્તકો ને એવું બધું ઘણું મળતું, એટલે હું કોઈ ખરીદું તો ના, પણ ખાલી જોવા પણ માટે ઓટો મારું. એટલે.